અસાઇનમેન્ટના પ્રશ્નપત્ર 4 સુધીનું આપણે સોલ્યુશન કર્યું છે. આજે પ્રશ્નપત્ર 5નું સોલ્યુશન કરીશું, બરાબર ને? તો જોઈએ પ્રશ્નપત્ર 5 વિભાગ એ, એની અંદર સૌપ્રથમ જોડકા પૂછાય છે 4 માર્ક્સના. કેટલા માર્ક્સના? 4 માર્ક્સના. તો આપણે એ જોડકા જોઈશું, બરાબર? હવે જુઓ, બરાબર? તો સૌપ્રથમ પાત્ર છે અને ગદ્યકૃતિ છે. પહેલાંની અંદર કેવું આવતું હતું કે સાહિત્યકૃતિ અને પાઠના નામ આવતા હતા. હવે પદ્ધતિ બદલાય છે, તો આ વખતે પાત્ર છે અને ગદ્યકૃતિ છે. તો જોઈએ, સૌપ્રથમ છે કે નંદા, નંદા નામનું પાત્ર આ ચારમાંથી કઈ જગ્યા પર આવે છે? તો કે જો તમારે શોધવાનું છે, બરાબર? તો કયું છે નંદાનું પાત્ર? આપણે રેસના ઘોડાની અંદર આવે છે ને, બરાબર ને? ત્યાર પછી છે વિશાખા. વિશાખા, હવે આ એવા પાત્રો છે કે જે તમારી સ્ટોરીની અંદર એવી જગ્યા પર ભરાયેલા હોય છે કે તેને શોધવા અઘરા પડે છે. તમે આખો પાઠ વાંચશો પણ ધ્યાનથી વાંચશો ને તો તમે આવા જે છુપાયેલા પાત્ર છે જે આખા પાઠની અંદર કંઈ જરૂર જ નથી, ખાલી આમ જ આવીને જતા રહેતા હશે, બરાબર ને? તો આ વિશાખા તો એ શામાં આવે છે? જન્મોત્સવમાં. યાદ કરાવું કેવી રીતે? જ્યારે અસિત, હા, વીજળીના ટેકનોલોજીના એનાથી કૃષ્ણના જન્મોત્સવની ઉજવણી કરી રહ્યા હતા અને ત્યારે બધા ભેગા થતા ત્યારે પેલા વિશાખા અને બીજું કોણ હતું એની સાથે જે હતું તે નીચે ઉતરે છે, ખબર છે ને? અને જન્મોત્સવમાં મતલબ કે, બરાબર. બબલી, આ તો એકદમ ઈજી છે, સૌથી નાની લઘુકથા, બરાબર ને? રાજકોટ જવા જાય છે અને એનો પતિ ડુંગર શું કહે છે? અહીંયા શું આ અઠવાડિયા ખાયા ખાયા કરે છે? તો એ કોણ છે? બબલીની પગલી જ જાણે, ખબર છે ને? કોણ બોલે આ વાક્ય? તેની પત્ની. એટલે બબલી એ કોની અંદર આવશે? ગતિભંગની અંદર, બરાબર ને? શંકરડા, શંકરડા તો પન્નાલાલ પટેલની બેસ્ટ કૃતિ છે, સાહિત્ય કૃતિ, ભૂખથી ભૂંડી ભીખ, બરાબર ને? સૌપ્રથમ શંકરડા મૃત્યુ પામે છે, ખબર છે ને? અને એ લોકો અને કારું એમ કહેવા માગે છે કે એ લોકો સારું થયા, મૃત્યુ પામ્યા, નહીં તો એમને પણ ભીખ માગવી પડત, બરાબર? એટલે આવા જે પાત્ર છે એ સ્ટોરીની અંદર કશું જ નથી, પણ છતાં આપણને શોધવા માટે, હા, એવા સસ્પેન્સ પાત્ર છે આ કે અંદર કૃતિની અંદર કશું જ નથી એ લોકોનું, બરાબર? છતાં એ પાત્ર આની શરૂઆતની અંદર અથવા કોઈક ખાલી જ આમ પરચાયો આપવા માટે, હા, એવી જગ્યા પર એ પાત્ર હોય છે, બરાબર? તો નંદા છે રેસના ઘોડામાં આવે છે, વિશાખા જન્મોત્સવમાં, બબલી ગતિભંગમાં, શંકરદા ભૂખથી ભૂંડી ભીખમાં આવે છે. હવે નંદા રેસનો ઘોડાની અંદર કઈ જગ્યાએ, એ કોણ છે? અંકિતની, બરાબર ને? અંકિતની પત્ની છે ને. ચાલો આગળ છે ખાલી જગ્યા, એ પણ 4 માર્ક્સની છે. બેઠા 4 માર્ક્સ તમારે લેવાના. ખાલી જગ્યાને એવી રીતે વાંચવાના, પાઠ એવી રીતે વાંચવાની, કવિતા એવી રીતે વાંચવાની કે જાતે જ ખાલી જગ્યા બનાવી લેવાની, એટલે તમને આપોઆપ એની ખાલી જગ્યા મળી જાય, બરાબર? હવે આવતા મહિનામાં તમારી એક્ઝામ આવશે, બરાબર? તો એ એક્ઝામની રીતે તૈયાર કરશો ને તો બધું ભૂલી જ જશો, પણ મનથી મન લગાવીને એક ચીતે ભણશો ને તો તમારું રિઝલ્ટ મળશે, બરાબર? ખાલી ભણવા ખાતર ભણશો તો કંઈ મજા નહીં આવે, બરાબર? એટલે એકદમ ધ્યાનથી વાંચો એટલે બધું જ તમને કન્સેપ્ટ ક્લિયર થઈ જાય છે, બરાબર? હવે આપણે આગળના વિડીયોમાં જોયું હતું કે વ્યાકરણ જોયું હતું, વન લાઇન ક્વેશ્ચન આન્સર જોયા હતા, બરાબર? 4 4 માર્ક્સવાળા પ્રશ્નો જોયા હતા. એ બધા જ મોટે ભાગના આપણા એમાં પૂછાઈ ગયેલા છે. અને છંદ અને અલંકારના વિડીયો જે લોકોએ જોયા છે, સમાસ જે લોકોએ જોયા છે, એ લોકોને ફાયદો જ થયો છે, કેમ કે એ જ વસ્તુ આપણે અહીંયા આગળ બોર્ડ પર કરાવેલું છે, બરાબર ને? બધા સમાસ અહીંયા આપણે કરાવેલા છે, એટલે એ બધું જ હવે તમારી જે એક્ઝામ ગઈ દ્વિતીય સત્ર, તો એમાં એ પૂછાયેલું જ છે, બરાબર? એટલે આપણે એવી રીતે તૈયાર કરવાની કે આપણને ફાયદો રહે, બરાબર? ચાલો, નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, બરાબર? 4 માર્ક્સની છે, એક પણ માર્ક્સ ખોવાનો નથી. ચાલો, પહેલું છે પાંચમું, નીના બહેને તેમના પતિ પાસે ભેટમાં અંકિતનું શું માગ્યું? કમ્પ્યુટર માગ્યું કે શૈશવ કે કિંમતી ઘડિયાળ માગ્યું? તો કે શું માગ્યું? શૈશવ માગ્યું. શું લખીશું આપણે? શૈશવ, બરાબર? શૈશવ એટલે કે બાળપણ, બરાબર? એનું બાળપણ માગ્યું. ચાલો આગળ જઈશું. નરેને ખાલી જગ્યા તાલીમ મેળવી હતી, બરાબર? નરેન, બરાબર, ભૂલી ગયા પછીની વાત છે ને, એ પાઠની અંદર આવે છે. અને નરેન અને કોના લગ્ન? મનીષાના લગ્ન કરવાના હતા, પણ વિરાટ બાબુ વચ્ચે ના પાડે છે કે ના, મારી દીકરી આ લાયક નથી. એટલે મનીષાને શું સમજે છે? એ હજુ નાની છે, ડરપોક છે, નાજુક છે, છબકલીથી બીવે છે, આવું બધું કરીને એ વાત ટાળી દે છે. એટલે ત્યાર પછી નરેન ક્યાં જતો રહે છે? બરાબર, પોતાની નોકરી માટે ક્યાં જાય છે? ઘોડે સવારી કરવા જાય છે કે પર્વતરોહણ, પર્વતો ઉપર ચડવા જતો રહે છે કે વન સંરક્ષકની નોકરી કરવા જતો રહે છે? વન સંરક્ષકની તાલીમ લેવા. અહીં લખીશું આપણે વન સંરક્ષકની તાલીમ લેવા જાય છે અને ત્યાં યોગાનો યોગ કોણ આવે છે? મનીષા આવી જાય છે. અને મનીષા ત્યાં એ પણ આ પર્વતારોહણની તૈયારીમાં જતી હોય છે અને ત્યાં એકબીજાને મળતા હોય છે અને એક સુરતી પરિવારને મનીષા બચાવતી હોય છે. ત્યારે ફરીથી નરેન એની સાથે એ થાય છે અને પછી એકબીજાની સાથે સહમતિથી, બરાબર. કારો અને રાજુ ભૂંડામાં ભૂંડી બાબત ખાલી જગ્યાને કહે છે. કોણ? કારો અને રાજુ એ કયા પાઠમાં આવે છે? પન્નાલાલ પટેલનું માનવીની ભવાઈ ભૂખથી ભૂંડી ભીખના પાત્રમાં આવે, પાઠમાં આવે છે, બરાબર. તો તમને ખબર છે કે કારો એ મુખ્ય પાત્ર છે અને રાજુ એની પત્ની છે. તમને એમ લાગે રાજુ એક તો વ્યક્તિનું નામ છે, પણ ખરેખર એ રાજુ એની પત્નીનું નામ છે, બરાબર. એટલે શું આવશે અહીંયા કરી? ભૂખ આવશે તો કે ના, આળસ આવશે તો કે ના, તો શું આવશે? ભીખને, બરાબર. ભીખ માગવી એ સૌથી મોટી શું છે? સ્વાભિમાનને ઠપકો લાગે એવી વાત છે ને, કે ભીખ માગવા આવ્યા, કોઈની પાસે હાથ ફેલાવો એટલે આપણને શરમ લાગે. એટલે કારું પણ એક સામાન્ય ખેડૂત હતો, છતાં પણ એ શું સમજે છે કે કોઈની પાસે માગવું નહીં. કેમ? તો કે આપણું જ અનાજ આપણે વાવેલું છે અને એ જ અનાજને લેવા માટે આપણે પાસે સાહુકારો પાસે હાથ ફેલાવવાનો કે, એટલે એ ના પાડી દે છે, બરાબર. એટલે એને એ શું સમજે છે? ભૂંડામાં ભૂંડું, તો કે ભીખને ગણે છે, બરાબર. ચાલો, ઉપરવાસમાં ખાલી જગ્યા નદીમાં ઘોડાપૂર આવ્યા હતા, બરાબર. ઘોડાપૂર આવ્યા હતા. હવે અહીંયા આગળ જુઓ, તાપી નદી છે, મચ્છુ નદી છે અને શેત્રુંજી નદી છે, બરાબર. તમે જોજો આપણા જે ચેપ્ટર છે એની અંદર કાવ્ય છે તેની અંદર શું છે? તાપી નદીનો ઉલ્લેખ છે અને શેત્રુંજી નદીનો ઉલ્લેખ છે. પણ આ જે પાઠમાંથી લેવામાં આવ્યું છે, કયા પાઠમાંથી લેવામાં આવ્યું છે? ઘોડીની સ્વામી ભક્તિ, બરાબર. જોરાવરસિંહ આવી રીતે જાય છે મામાના કેનથી અને વરસાદના કારણે એ નદીનું પાણી પૂર આવે છે અને એ નદી કઈ હતી? શેત્રુંજી નદી હતી, બરાબર. એટલે જવાબ આવશે શેત્રુંજી, બરાબર. જોરાવરસિંહ જાદવનો જે પાઠ છે, લેખક છે જોરાવરસિંહ જાદવ, બરાબર. આગળ જોઈએ, નીચે આપેલા પ્રશ્નોનો એક વાક્યમાં ઉત્તર લખવાનો, બરાબર. 2 માર્ક્સના પૂછાશે, તમારે કમ્પ્લીટ લખવાના છે. હવે જો, ડુંગરની પત્નીને હૈયે શું જડાઈ ગયું હતું? હવે ડુંગરની પત્ની એ કયા પાઠમાંથી લેવામાં આવ્યું છે? તો કે ગતિભંગ. પાઠનું નામ છે ગતિભંગ, બરાબર. અને એનો સાહિત્ય પ્રકાર લઘુકથા છે. આપણે લખવું હોય તો લખી દઈએ સાઈડ પર, તો કે ગતિભંગ પાઠ છે અને સાહિત્ય પ્રકાર જોવો હોય તો લઘુકથા, બરાબર. હવે જો, ખેતર જતા આવતા આગળ દોડી જતી બબલીની પગલીઓ ડુંગરની પત્નીને હૈયે જડાઈ ગઈ હતી. એટલે ડુંગરની પત્ની આવી રીતે ખેતર જતી હશે ત્યારે એની જે બાળકી હતી બબલી, બાળકીનું નામ હતું બબલી, એટલે એ ખેતરમાં એની માતાની સાથે એટલે કે ડુંગરની પત્ની સાથે આગળ જાય કે પાછળ જાય, અને એ તે વખતે આવા આપણા આરસીસી જેવા રોડ નહોતા, ખેતરાળુ રસ્તાની અંદર એ જે પગલીઓ પડતી હતી એ પગલીઓ જોઈને એને એના હૃદય પર, હૈયે એટલે કે એના હૃદય પર જડાઈ જતી હોય છે. બરાબર. દસમું જોઈએ આપણે, સંદર્ભ પુસ્તક એટલે કે રેફરન્સ બુક માનવીની ભવાઈમાંથી કઈ કૃતિ તમારા અભ્યાસક્રમમાં સમાવેશ પામી છે? વિદ્યાર્થી મિત્રો, તમને ખબર હશે કે આપણો જ્યારે પાઠ કે કાવ્ય પૂરું થતું હોય છે ત્યારે પાઠ કયા સંદર્ભ પુસ્તકમાંથી લેવામાં આવ્યું છે એ ખૂણા પર લખેલું હોય છે, તમે જોજો. તો એવી જ રીતે આ એક માનવીની ભવાઈ એક રેફરન્સ બુક છે પન્નાલાલ પટેલની, બરાબર. તો એમના પુસ્તકમાંથી માનવીની ભવાઈમાંથી આપણા સિલેબસમાં કયો પાઠ મૂકેલો છે? તો કે ભૂખથી ભૂંડી ભીખ, બરાબર. કારો અને રાજોવાળી વાત છે તે એ અમારા અભ્યાસક્રમમાં સમાવેશ પામી છે, બરાબર. ક્લિયર? એટલે તમારે છે ને રેફરન્સ બુકના નામ પણ તૈયાર રાખવાના અને કઈ કૃતિ કયા રેફરન્સ બુકમાંથી લેવામાં આવી છે અને એમના લેખકના નામ પણ યાદ રાખવાના. ધારો કે માનવીની ભવાઈનું પણ પૂછી લે કે એના લેખક કોણ છે, તો એ બધી રીતે તમારે તૈયારી કરવાની. ખાલી આટલું તૈયાર કરીને ના રહેતા, બધી રીતે ઓલ એન્ડ સોલ રીતે આપણે તૈયાર રહેવાનું છે, બરાબર. આગળ જોઈએ, નીચે આપેલા પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખો, બરાબર. ગમે તે બે લખવાના છે, બરાબર. પહેલાં એવું હતું કે બે જ આપેલા હોય ને બે જ લખવાના હતા, બરાબર. પણ હવે 3 આપશે, તેમાંથી તમારે બે લખવાના આવશે. જો, લેખક ગુણવંત શાહના મતે ડૉક્ટર પાસે ક્યારે જવું જોઈએ? આપણે ક્યારે જતા હોઈએ છીએ? તો કે બીમાર પડીએ ત્યારે, બરાબર. પણ લેખક શું કહેવા માંગે છે? વાયરલ ઇન્ફેક્શન નામનો જે પાઠ છે તમારો, બરાબર, ગુણવંત શાહ એના લેખક છે, એટલે એ કેવી રીતે કહે છે ને ડૉક્ટર પાસે કેમ જવું જોઈએ અને ક્યારે જવું જોઈએ? તો આપણે તો શું હોય છે કે બીમાર પડતા હોય ત્યારે જ જઈએ, ત્યાં સુધી આપણે તો ઊંઘ જ ના ઉઠી હોય છે. તો અહીંયા આગળ લેખક કહે છે, બરાબર, તો કે લેખક ગુણવંત શાહના મતે માણસે જ્યારે પોતે નિરોગી સ્વસ્થ હોય ત્યારે જ ડૉક્ટર પાસે જવું જોઈએ, બરાબર ને. લેખક એમ કહે છે કે આપણે સ્વસ્થ અને તંદુરસ્ત હોય ને ત્યારે જ જવું જોઈએ. કેમ જવું જોઈએ? તો કે તે વખતે આપણે લોહીનો રિપોર્ટ છે, પેશાબનો રિપોર્ટ છે, પછી હૃદયના ધબકારા, બરાબર, બ્લડ પ્રેશર છે, બીપી છે, ડાયાબિટીસ છે, આ બધું ચેક કરવા માટે જવું જોઈએ. કાર્ડિયોગ્રામ, કાર્ડિયોગ્રામ એટલે શું? તો કે હૃદયને સંબંધિત કંઈ ખામી હોય હૃદયના ધબકારા માપવા માટે, બરાબર. અને બીજી બાબતોની ચકાસણી કરી લેવી જોઈએ. બીજી બાબતો એટલે શું? કે પેશાબ છે, બીપી છે, એવું બધું ચેક કરાવી લેવું જોઈએ, બરાબર. ડૉક્ટર પાસે પોતાના આરોગ્ય સંબંધી સલાહ સૂચનો લેવી જોઈએ, બરાબર. કેટલાકને વિટામિન એની, વિટામિન B12ની એવી બધી ખામીઓ હોય છે, તો એ ડૉક્ટરને પૂછીને એ બધા રિપોર્ટ કરાવીને આપણે એ વસ્તુને ફોલોઅપ કરીને આપણા શરીરમાં જે કંઈ નુકસાન હોય તે પૂરું કરી શકીએ, બરાબર. એટલે ડૉક્ટર પાસે આરોગ્ય સંબંધી સલાહ સૂચનો લેવી જોઈએ, બરાબર. એ પ્રમાણે જીવનશૈલી રચવી જોઈએ. કેમ જીવનશૈલી એ પ્રમાણે કેમ રાખવી જોઈએ? તો કે આજનો જમાનો કેવો છે કે તૈયાર ખાવા વાળો છે, બરાબર. એટલે હોટલ પરથી તૈયાર ઓર્ડર મંગાવી લે છે, ન ખાવાનું ખાઈ લે છે, બરાબર. જે મેંદાની વસ્તુ આવે છે, બરાબર, એ મેંદાની વસ્તુથી શું થાય છે કે આપણા શરીરની અંદર એ મેંદો પચતો નથી ને એ પચતો નથી એટલે આંતરડા કેવા થાય છે? ફૂલી જાય છે અને આપણું શરીર મેદસ્વી બની જાય છે અને મેદસ્વીને કારણે આપણા શરીરની અંદર ઘણી બધી તકલીફો થતી હોય છે. એટલે ન ખાવું જોઈએ. આપણે રિસેપ્શનમાં જતા હોય છે, હા, કોઈના લગ્નમાં જતા હોય તો આપણે ઘણું બધું ખાઈ લેતા હોય છે અને ખાવા કરતાં શરીરની અંદર હવા વધારે જતી રહે છે, બરાબર. એટલે આવી બધી તકલીફોને લીધે આપણા શરીરને ઘણું બધું નુકસાન થાય છે. તેથી લેખક આપણને એવું કહે છે કે જીવનશૈલી વ્યવસ્થિત રાખવી જોઈએ. ડૉક્ટર રોગની જાળવણી માટે નથી પણ આરોગ્યની જાળવણી માટે છે, બરાબર. ડૉક્ટર કે રોગ અટકાવે ના, પણ આપણું આરોગ્ય સચવાય એની જવાબદારી આપણી છે, બરાબર. જેવી રીતે આપણને ખબર છે કે કોરોના આવ્યો તો તે વખતે આપણને કેટલી બધી ઇન્સ્ટ્રક્શન આપવામાં આવી હતી કે હાથ ધોઈને કોઈ પણ વસ્તુ પકડો કે હાથ ધોઈ કરવાના, હા, મોં પર માસ્ક રાખવાનું, ડિસ્ટન્સ રાખવાનું, આવી બધી ઘણી બધી સલાહ આપતા હતા, બરાબર. એ લોકો અટકાવે ના. 12મો ક્વેશ્ચન, રાજકોટ છત્રી લેવા જવાની વાત સૌની મૂર્ખામી ભરી લાગતી હતી. સૌને આવશે, સૌને તો મૂર્ખામી ભરી લાગતી હતી કેમ? બરાબર. લેખકની ભૂલ કઈ હતી કે વારે વારે કોઈ પણ વસ્તુ એ ભૂલી જતા હતા, એવી જ રીતે એ છત્રી પણ ભૂલી જાય છે. તો છત્રી નામનો જે પાઠ છે તમારો 8મો, તો રાજકોટ છત્રી લેવા જવાની વાત સૌને મૂર્ખામી ભરી લાગતી હતી, કારણ કે અમદાવાદથી છેક રાજકોટ જવાનું અને બસ ભાડાના ઓછામાં ઓછા 250 રૂપિયા થાય તેમ હતા. ઉપરાંત રિક્ષા ભાડાવાળાને તેમજ ચા પાણીના નાસ્તા વગેરે અને વધારાનો ખર્ચ ઉમેરીએ તો 300 350 રૂપિયા થઈ જાય, બરાબર. આપણે શું છે, વ્યવહારિક લોકો, કંઈક વસ્તુ ખોવાઈ જાય આપણી તો આપણે એને એટલો ખર્ચો કરીને કે લેવા જઈએ કે પછી એ વસ્તુને છોડી દઈએ? તો કે આપણે છોડી દઈએ. પણ લેખકની માન્યતા કેવી છે કે સામેવાળો જે પ્રામાણિકપણે મને ફોન કરી, મને મેસેજ કરીને, મને લેટર લખીને જણાવે છે, તો લેખક એને શું કરવા માટે જાય છે?
એને સાંત્વન આપવા જાય છે, બરાબર, મોટિવેશન કહે છે. ઉપરાંત રિક્ષા ભાડા એટલે 250 રૂપિયા ભાડું થાય છે, પણ તેની સાથે બીજો ખર્ચો થઈ જાય છે, એટલે 350 રૂપિયા ખર્ચો આપણો એમ જ વધી જાય છે વધારાનો, બરાબર. તો આવી મૂર્ખામી ભરી ના કરે આ લોકો કહે છે, પણ લેખક એ માનતા નથી, બરાબર. એટલે 350 રૂપિયા ખર્ચો થઈ જાય છે. આથી રાજકોટ છત્રી લેવા જવાની વાત સૌને શું લાગે છે? મૂર્ખામી ભર્યું લાગે છે, બરાબર. આગળ જઈશું, છેલ્લો ક્વેશ્ચન આપણો, બાવાના બે બગડ્યા. આ શું છે? કહેવત છે, એટલે કે બંને બાજુ નુકસાન થવું, બરાબર. એમ કારો શા માટે કહે છે? પન્નાલાલ પટેલ પાછું આવ્યું. આ પન્નાલાલ પટેલનો પાઠ માનવીની ભવાઈ, હા, ભૂખથી ભૂંડી ભીખ, એ પાઠ તમારે એકદમ કમ્પ્લીટ એવી રીતે તૈયાર રાખવાનો. પાત્ર છે, પાત્રની ઉક્તિ છે, સાહિત્ય પ્રકાર છે, જ્ઞાનપીઠ એવોર્ડ છે, આ બધું યાદ રાખીને જવું જોઈએ. તમારું છે તમને આપીએ છીએ, એમાં ધર્મદા જેવું કંઈ નથી. આ વાક્ય સુંદરજી નામના શેઠ બોલે છે, બરાબર. ને આ સૂચનથી કારુ એ દોઢ પાસે ખીચડી ફાટેલા ધોતિયાને છેડે બાંધી, બરાબર. કેમ કે એની પાસે કપડાં પણ એટલા વ્યવસ્થિત નહોતા, બરાબર. કેમ કે છપ્પનીય દુકાળ પડ્યો હતો, લોકો ટપોટપ મરી રહ્યા હતા, બરાબર. એટલે ખેતી થાય ના, એટલે સારી રીતે રહેવાય પણ ના, કપડાં પણ ના હોય, તો એની પાસે ધોતિયું હતું અને એ ધોતિયા પરની જે પછેરી હોય એ પછેરી પર એ થોડી ખીચડી બાંધે છે. એને દોર પાસે ખીચડીથી કોઈનું પણ પેટ ભરાય એવું નહોતું, છતાં ભૂખને કારણે એ પણ ભીખ માગવા જાય છે અને એને એ દુઃખ થાય છે. પણ ત્યાંથી રવાના થતાં તેને હસવું આવ્યું, એટલે આટલી ખીચડીથી મારું શું પેટ ભરાવાનું. તેને થયું કે આ તો બાવાના બે બગડ્યા જેવો ખેલ થયો, એટલે એક બાજુ ભીખ પણ મેં માગી અને મારું સ્વમાન પણ ગયું. એમ શું કહેતો હતો એ રાજુને કે હું કંઈ ભીખ માગવા જવાનો નથી, પણ ભૂખને કારણે શું થાય છે, એ ભીખ માગવા જાય છે, એટલે એનું સ્વમાન પણ ગયું અને પાછું એને ભીખ લીધી, બરાબર, અને એના પેટ પણ ના ભરાયું એમ, એટલે બંને બાજુ નુકસાન થયું એમ. આમ કરવાથી ક્યારેય કોઈની પાસે કંઈ માગવું નહીં, એ ટેક પરાય નહીં, એટલે કોઈની પાસે કશું માગવું જોઈએ નહીં, બરાબર. એટલે ભીખ માગીને આ તો મારવા જેવું થયું, બરાબર, અને સ્વમાન પણ ના રહ્યું, એટલે આપણું અસ્તિત્વ ના રહ્યું, બરાબર. એટલે કાળુ એક સ્વમાની વ્યક્તિ છે, સ્વાભિમાની વ્યક્તિ છે, એ પોતાનું ઉગેલું વસ્તુ છે અને પોતે લેવા જવું એ પોતાને શરમ જેવું સમજે છે, એટલે એ જતો નથી. પણ રાજુને કારણે એ જાય છે અને પછી ત્યાં જાય છે ત્યારે એને પાછી પરિસ્થિતિ પાછી વિપરીત બને છે કે આ તો કે બાવાના બે બગડ્યા, બરાબર. વિદ્યાર્થી મિત્રો, આપણે અત્યારે વિભાગ એની અંદર 14 પ્રશ્નો જોયા છે, બરાબર, 13 પ્રશ્નો જોયા છે. આ 13 પ્રશ્નોનું સોલ્યુશન, બરાબર, કમ્પ્લીટ તમે વાંચી લેશો, જોશો અને બીજા વિદ્યાર્થી મિત્રોને પણ શેર કરજો, બરાબર. અને અમારા હથોડા બેન્ચને સ્વાગત કરજો, બરાબર. બીજા આગળના મોટા ક્વેશ્ચનો છે તે આવતીકાલના એમાં જોઈશું, બરાબર, બીજા વિડીયોમાં જોઈશું. Thank you.